ahmedabadમાં દિવસે ને દિવસે ખંડણીખોરનો ત્રાસ વધી રહ્યો છે. સામાન્ય વેપારીને પણ હવે પોતાના વ્યવસાય માટે પ્રોટેક્શન મની આપવું પડે છે. જો કે આ પ્રોટેક્શન મની આપવામાં ન આવે તો ધાક ધમકી, મારપીટ, તોડફોડ અને અંતે firing ની ઘટના બને છે. આવું જ કંઈક બન્યું હતું sarkhej વિસ્તારમાં. સરખેજના અલ્તાફ પઠાણ અને આલમ પઠાણ નામના બે શખ્સોએ billder ફારૂકભાઈ મેમણ પાસે પ્રોટેક્શન મની પેટે પચીસ લાખ રૂપિયા માંગ્યા, જે અંગે ફારૂકભાઈએ કોઈ મચક ન આપતા પોલીસ ફરિયાદ કરી. આ પોલીસ ફરિયાદ બાદ ફારૂકભાઈ મંગળવારે મોડી રાત્રે તેમની કાર લઈને sarkhej વિસ્તારમાંથી પસાર થતા અલ્તાફ અને આલમ પઠાણે બે રાઉન્ડ firing કરી ફરાર થઈ ગયા.
મને પચીસ લાખની આ લોકોએ માંગણી કરી હતી, ભાઈ પચીસ લાખ આપો તો અમે તમને આ ધંધો કરવા દઈશું, નહીં તો નહીં તો અહીંયા નહીં. બધા લોકો અમને અહીંયા આપે છે, બધા મોટા મોટા બિલ્ડરો, બધા લોકો અહીંયા પૈસા આપે છે, તમે બી આપો તો કામ કરી શકો છો, નહીં તો અમે તમને કામ ના કરવા દઈશું.
ahmedabadમાં ક્રાઇમ રેટ સતત ને સતત વધી રહ્યો છે. પોલીસ સમક્ષ વેપારી ફરિયાદ લઈને જાય તો પોલીસ સ્ટેશનની બહાર બંદૂક બતાવી ધમકી આપવામાં આવે છે અને છતાં પણ જો ફરિયાદ નોંધવામાં આવે તો પોલીસ પ્રોટેક્શનની એસી કી તૈસી કરી ખુલ્લેઆમ firing થાય છે. અગાઉ પણ અન્ય એક વેપારી પર પ્રોટેક્શન મનીના નામે અલ્તાફ અને આલમ પઠાણે તલવારના ઘા મારી પોતાની ધાક બેસાડવાનો પ્રયાસ કર્યો હતો.
આ જમીન માટે પૈસા માગવા આજથી એકત્રીસ ડિસેમ્બરે બી મને તલવાર મારી હતી એણે, ને કાલે ફરી હું અહીંયા આવ્યો તો મારી ઉપર firing કર્યું ડસ્ટર લઈને. આલમ ખાન, અલ્તાફ, બસ એ લોકો ખંડણી માંગવાના ઈરાદે જ ફાયરિંગો કરે.
સરખેજમાં થયેલી firing ની ઘટના બાદ પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે, જ્યારે અલ્તાફ અને આલમ પઠાણને શોધવાની તજવીજ શરૂ કરી છે. પોલીસ sarkhej મકરબા વિસ્તારના સીસીટીવી ફૂટેજના આધારે બંને આરોપીને શોધવાનો પ્રયત્ન કરી રહી છે.
જે ફરિયાદી છે આ ગામના ફઝલ મહેમૂદ મનોજાન, એમને આ જમીન બાબતે અગાઉ મનદુખ હતો, ઝઘડો હતો. એ બાબતે રાત્રે આલમ પઠાણ અને અલ્તાફ પઠાણ નામના બે માણસોએ એમના ઉપર firing કર્યું છે. બે રાઉન્ડ firing થયા છે. એક રાઉન્ડ હવામાં થયું છે અને બીજું રાઉન્ડ એમની કારના બોનેટના ભાગ ઉપર પાછળના ભાગે લાગેલ છે. પ્રાથમિક તપાસમાં એટલું કહી શકાય કે આરોપીઓ જુહાપુરાના રહેવાસી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
એક તરફ પોલીસ દ્વારા ફરિયાદી બિલ્ડરને પ્રોટેક્શન આપવામાં આવ્યું હતું. પોલીસ પ્રોટેક્શન હોવા છતાં અલ્તાફ અને આલમ પઠાણે firing ની ઘટનાને અંજામ આપી પોતાની ધાક જમાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે ગુનેગારોમાં પોલીસની ધાક દિવસે ને દિવસે ઓછી થઈ રહી છે કે શું? કેમેરામેન યુવરાજ લીલા સાથે Himanshu Vora, bureau report, V T V news, Ahmedabad.